હું સુરેશભાઈ રમણભાઈ વસાવા, ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ. પહેલાં તો નવમી ઓગસ્ટનો આદિવાસી દિવસ છે, એમને તમામ આદિવાસી ભાઈઓ બહેનોને શુભકામના પાઠવું છું. અમારે ઝઘડિયામાં બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ કરવાનું છે ઝઘડિયા ચોકડી નજીક, એનો કાર્યક્રમ અમે રાખેલો છે. આઠ તારીખે બ્લડ ડોનેશન રાખવામાં આવ્યું છે અને નવ તારીખનો કાર્યક્રમ આપણે એપીએમસી ઝઘડિયા ત્યાંથી સાડા બાર વાગે રેલી સ્વરૂપે નીકળી અને birsa Munda chok પર આવી અને અનાવરણ કાર્યક્રમમાં અમારે માનનીય મનસુખભાઈ વસાવા સાંસદ શ્રી અનાવરણ માટે આવવાના છે, એમના હાથે કરવાનું છે. અને અને પ્રેરક ઉપસ્થિતિમાં આપણા ઝઘડિયા વિધાનસભા એકસો બાવન રીતેશભાઈ વસાવા પણ હાજર રહેવાના છે. તો સૌ ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કે અમારું આમંત્રણ સ્વીકારી અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા ભાવભર્યું આમંત્રણ છે.